ઉનાળો શરૂ થતાની સાથે જ આગની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. આજે સુરતના કતારગામ વિસ્તારમાં ધારાસભ્યની ઓફિસમાં આગની ઘટના બની હતી. સવારના સમયે એસીમાં બ્લાસ્ટ થતા આગ લાગી હતી. જોકે ફાયરના જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતના સિંગણપોર ચાર રસ્તા નજીક આજે વહેલી સવારે આગની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. ફાયર પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલ કલકાવાતી એપાર્ટમેન્ટના પહેલા માળે ઓફિસમાં આગની ઘટના બની હતી. આ ઓફિસ કતારગામના ધારાસભ્ય અને પૂર્વ શહેરી વિકાસ રાજ્યમંત્રી વિનુ મોરડિયાની છે. ધારાસભ્યની ઓફિસમાં આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ઘટનાને પગલે 3 ફાયર સ્ટેશનોની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ મામલે ફાયરના સબ ઓફિસર રમેશ સેલરે જણાવ્યું હતું કે સવારના સમયે ઓફિસ ખોલતા એસી ચાલુ કરતા એસીમાં બ્લાસ્ટ થયો હતો અને બાદમાં આગ લાગી હતી. ઓફિસમાં ફર્નિચર હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોકે ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો કે સિંગણપોર હેલ્થ સેન્ટરની સામે બીજા માળે આગ લાગી છે એવું જણાવેલું હતું. પછી અહીંયા આવીને જાણવા મળ્યું છે કે જનસંપર્ક ધારાસભ્યની ઓફિસમાં જ આગ હતી. આગનો ઘટના સ્થળે આવીને તપાસ કરતાં એવું જાણવા મળ્યું છે કે સવારના ઓફિસ ખોલીને એસી ચાલુ કરતાં એસીમાં બ્લાસ્ટ થયો હતો. આગમાં આપણે પાણી મારીને કાબૂમાં કરી હતી અને 3 ફાયર સ્ટેશનની ગાડીઓ આવી હતી. ઓફિસમાં પોર્ટેબલ એક્સટિંગ્વિશર મૂકવામાં આવેલા હતા.
અચ્છા, કોઈ જાનહાની?
કોઈ જાનહાની થયેલ નથી.
Bureau report, S24 news, Surat.